આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર કરજણથી મળી રહ્યા છે. કરજણ નારેશ્વર પાલેજ સટલ બસ સેવાનો આરંભ કરવામાં આવ્યો છે. દર વર્ષે હજારો પ્રવાસીઓ તેમજ આ રૂટ પરના 35 જેટલા ગામોમાં લોકો અને વિદ્યાર્થીઓ કરજણ તાલુકે આવતા હોય છે, ત્યારે વર્ષો જૂની લોકોની બસની જે માંગ છે એ જ કરજણ ધારાસભ્ય અક્ષયભાઈ પટેલના પ્રયત્નોથી પૂરી થઈ છે. નારેશ્વર પાલેજ સટલ બસનો પ્રારંભ થયો છે, ત્યારે મંદિરના ટ્રસ્ટી યોગેશભાઈ વ્યાસના હસ્તે પૂજા કરીને લીલી ઝંડી આપવામાં આવી હતી.
જે ઘણા વર્ષોની લોકોની જે માગણી હતી અને વારંવાર એસટી વિભાગની અંદર રજૂઆત કરી અને ડેપો મેનેજર સાથે સતત ચર્ચા કરી અને તમામ એસટીના કર્મચારીઓને પણ એક ઈચ્છા હતી કે નારેશ્વર અને મોટી કોરલ જેવા યાત્રાધામો હોય અને અહીંયા છેવાડાના ગામડા મોટી કોરલ સુધીથી છોકરાઓ Vadodara કરજણ ભણવા જતા હોય અને વારંવાર એ લોકોને તકલીફ થતી હતી એસટી ડેપોની, જે એસટીની સુવિધાની, એ તમામ સુવિધાઓ યાત્રાળુઓથી માંડીને સ્ટુડન્ટથી માંડીને તમામ લોકોને એક સુવિધા ઊભી થાય એ રીતેનું આજે શટલ બસ કરજણથી નારેશ્વર, નારેશ્વરથી મોટી કોરલ પાલેજ એવા લગભગ દિવસના 7થી 8 રૂટ અહીંયા ફરશે અને એની સુવિધા આજે ના ભાગરૂપે આજે નારેશ્વર યાત્રાધામ ખાતે માનનીય અમારા ટ્રસ્ટી શ્રી યોગેશભાઈના હાથે પૂજા અર્ચના કરી અને આજે બસની શરૂઆત કરી છે. તો આજે એસટી ડેપોના તમામ મેનેજર સાથે તમામ સ્ટાફનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આવી સુવિધા ઉપલબ્ધ અમારા વિસ્તારમાં જે કરી છે અને છેવાડાના લોકો એનો લાભ લેવાના છે, તો તમામ લોકો વતી હું એમનો આભાર માનું છું.